નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. લાવ્યો છું તમારી માટે વહાલા વિદ્યાર્થી મિત્રો કંઈક નવું. શું વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી pratham pariksha નજીક આવી રહી છે અને તમે તૈયારી પણ જોરશોરથી શરૂ કરી જ દીધી હશે, તો બસ એ તૈયારીમાં થોડોક એવો સાથ આપવા માટે, તમારી થોડી ઘણી મદદ કરવા માટે, તમારા યુદ્ધમાં હથિયાર આપવા માટે આવ્યો છું હું તમારી માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન લઈને. જી હા, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળશે તમને સંપૂર્ણ સચોટ અને કલરફુલ સોલ્યુશન. જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ દસ, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન બી નો પહેલો પ્રશ્ન Answer the question from poems, એ આજે આપણે ભણવાનો છે. અગાઉ આપણે સેક્શનને સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. પેરેગ્રાફ વાળા સવાલ જવાબ જોવાઈ ગયા છે, શોર્ટ નોટ્સ જોવાઈ ગઈ છે, ટ્રુ ફોલ્સ સોલ્વ થઈ ગયા છે. આ બધી વસ્તુ આપણે ભણી ચૂક્યા છીએ અને એમાં આજે આપણે અભ્યાસ કરવાના છીએ શેના? તો કે પોયમના સવાલ જવાબના. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. આ સેક્શન બી અને એમાંય પહેલી પોયમ શું કહે છે? Read the stanza and answer the question. Stanza વાંચો, કાવ્યની કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર છે? પોયમ નંબર એક અને પોયમ નંબર બે માંથી આપણને જે છે સિલેબસ પ્રમાણે પૂછાય છે. તો ચાલો કરીએ શરૂઆત. પણ એક મિનિટ, એક નાનકડી એવી વાત છે. સ્ટાન્ઝામાંથી જે સવાલ જવાબ પૂછાય છે, આજે Read the stanza and answer the question, જે આપણને આ સ્ટાન્ઝામાંથી સવાલ જવાબ પૂછાય છે ને, એ સ્ટાન્ઝામાંથી પૂછાતા સવાલ જવાબ પેરેગ્રાફના સવાલ જવાબ કરતા અઘરા હોય છે. બોલો, સ્ટાન્ઝાના સવાલ જવાબ પેરેગ્રાફના સવાલ જવાબ કરતા અઘરા, કેવી વાત કરો છો સર? છે, ખરેખર છે. પેરેગ્રાફના સવાલ જવાબમાં એક મેથડ હોય. પેરેગ્રાફ વાંચવાનો, સવાલ વાંચવાનો, સવાલનો જવાબ પછી પેરેગ્રાફમાંથી શોધી લખી નાખવાનો. ઘણીવાર બેઠા જવાબ મળી જાય અને ઘણીવાર કાળના અને સર્વનામના ફેરફાર કરવાના હોય, એવું હોય. પણ અહીંયા પહેલા તો આખો સ્ટાન્ઝા વાંચવાનો, એને સમજવાનો. વાંચ્યા સમજ્યા પછી, આ સ્ટાન્ઝાને વાંચ્યા કે સમજ્યા પછી જ તમે સવાલ સમજી શકો. એના વગર તમે સવાલનો જવાબ આપી ન શકો. આ સ્ટાન્ઝાને વાંચવો પણ પડે અને સમજૂતી પણ મગજમાં યાદ કરવી પડે, બરોબર છે? એટલે શાંતિથી સ્ટાન્ઝાને વાંચવો, એને સમજવો અને પછી સવાલમાં આગળ વધવું, બાકી હેરાન થશો. હાલો હાલો, પહેલું My song, તો શું કહે છે? My song will be like a pair of wings to your dreams. કે મારું આ ગીત, શું કહે છે? મારું આ ગીત will be like, બનશે. શું બનશે? પેર ઓફ વિંગ, પાંખની જોડ બનશે. વિંગ એટલે પાંખ થાય. પાંખની જોડ બનશે ટુ your dreams, તારા સપનાઓ માટે. તારા સપનાઓ માટે મારું આ ગીત એક પાંખની જોડ બનશે. It will transport your heart to the verge of unknown. એ તારા હૃદયને અજ્ઞાનતાઓની સીમાને પાર લઈ જશે, તને એક અજાણી દુનિયામાં લઈ જશે. It will be like the faithful star overhead when dark night is over your road. શું કહે છે? It will be like, તે બનશે, અ ફેથફુલ સ્ટાર, એક વફાદાર સિતારો, એક વફાદાર સ્ટાર. આકાશમાં જે ચમકતા સ્ટાર્સ હોય એમાં એક જે એક ફેથફુલ સ્ટાર બનશે, ઓવરહેડ, આકાશમાં, when dark night is over your road, કે જ્યારે તારા રસ્તામાં અંધારું હશે. કવિ એવું કહેવા માંગે છે કે જ્યારે તારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ આવશે, જ્યારે તારા જીવનમાં કોઈ મુશ્કેલી આવશે, ત્યારે મારું આ ગીત જે છે ને, એક વફાદાર સ્ટારની જેમ, એક વફાદાર સિતારાની જેમ તને માર્ગ બતાવશે. વફાદાર સ્ટાર એટલે અમુક સ્ટાર જે દિશા નથી પોતાની બદલતા અને એને જોઈને આપણે આપણી દિશા નક્કી કરતા હોય કે આ ઉત્તર દિશા છે, આ દક્ષિણ દિશા છે. તો એના આધારે કવિ કહે છે કે મારો આ સ્ટાર છે ને, તારા માટે દિશા બતાવવાનું કાર્ય કરશે. My song will sit in the pupils of your eyes. મારું આ ગીત તારી આંખની કીકી ઉપર બેસશે. And will carry your sight in the heart of things. અને તને મનગમતી વસ્તુઓ બતાવશે. મારું આ ગીત તારા આંખના પાંપણ ઉપર, તારા આંખની કીકી ઉપર બેસશે અને તને મનગમતી દુનિયા બતાવશે. And when my voice is silent in death, અને જ્યારે મારો અવાજ મૃત્યુના કારણે શાંત થઈ જશે, my song will speak in your living heart. મારું આ ગીત તારા હૃદયમાં ધબકતું રહેશે, મારા તારા હૃદયમાં બોલતું રહેશે. તો ચાલો, આ સ્ટાન્ઝા સમજાઈ ગયો, વચાઈ ગયો. પેલા કરવાનું ભાષાંતર, પેલા સ્ટાન્ઝાને વાંચવાનું, એનું ભાષાંતર એ કરતું જવાનું અને પછી વધવાનું આગળ. હવે જોઈએ, હાલો, પેલો સવાલ છે, How will the song help the child's dream? How, how એટલે કે કેવી રીતે, વિલ ભવિષ્યકાળ દર્શાવે છે. The song help, કેવી રીતે આ ગીત મદદ કરશે? કોની? બાળકના સપનાઓની. આ ગીત બાળકના સપનાઓની કેવી રીતે મદદ કરશે? કેવી રીતે મદદ કરશે? બોલો બોલો, કેવી રીતે બાળકના સપનાઓની કેવી રીતે મદદ કરશે? તો પહેલી લાઈન હતી, પંખ બનશે, હે ને? યસ, લખીશું, The song will be like a pair of wings to the child's dream. કે આ ગીત જે છે, ગીત બનશે એક પાંખની જોડ ટુ the child's dream, બાળકના સપના માટે. ત્યારબાદ બીજું છે, What will happen when the child's parents are no more? What will happen એટલે શું થશે? શું થશે જ્યારે બાળકના માતા પિતા જીવંત નહીં હોય? બોલો, what will happen, શું થશે જ્યારે બાળકના માતા પિતા હયાત નહીં હોય, બાળકના માતા પિતા જીવંત નહીં હોય ત્યારે શું થશે? હવે શું થશે? બાળકના માતા પિતા જીવંત નહીં હોય ત્યારે શું હશે? ત્યારે આ ગીત છે ને, બરોબર? ખરેખર છે ને, આ ગીત રવિન્દ્રનાથ ટેગોરે પોતાના પ્રપૌત્ર માટે એટલે તો લખ્યું હતું કે જ્યારે હું નહીં હોઉં ને ત્યારે તમ તારે મારું ગીત હશે, તને તમ તારે મારી યાદ આવશે, પણ તારે મારી યાદ કરવા માટે પણ મારું ગીત હું મૂકતો જાઉં છું મારી અવેજમાં. શું કહે છે કે જ્યારે લેખકના પેરેન્ટ્સ, સોરી, આ બાળકના પેરેન્ટ્સ નહીં હોય ત્યારે શું થશે? તો શું કહે છે કે when the child's parents are no more, જ્યારે આ બાળકના માતા પિતા નહીં હોય, the song will speak in his living heart. Song જે છે, આ ગીત જે છે, એના જીવંત હૃદયમાં બોલતું રહેશે, બરોબર? ત્યારબાદ ત્રીજો સવાલ છે, When the dark night is over your road means. કે વેન એટલે કે જ્યારે, ડાર્ક નાઇટ કાળું અંધારું, is over your road તારા રસ્તા પર હશે, એનો મતલબ શું થાય? લ્યો, એટલા માટે જ કહેતો હતો હું આ સવાલ માટે, આવા સવાલો માટે જ હું કહેતો હતો કે પેરેગ્રાફના સવાલ જવાબ કરતા પોયમના સવાલ જવાબ અઘરા હોય. જોઈ લ્યો એકવાર ધ્યાનથી જુઓ, પેરેગ્રાફના સવાલ જવાબની અંદર તમને બેઠા જવાબ મળી જતા હોય છે અથવા તો તમારે કાળ અને સર્વનામના ફેરફાર જ કરવાના હોય છે. આમાં તમને મિનિંગ પૂછ્યો છે, બોલો. When the dark night is over your road એનો મિનિંગ પૂછ્યો છે, જે મિનિંગ કોઈ દિવસ સ્ટાન્ઝામાં લખેલો હોય જ નહીં. આપણે આપણી રીતે જ એનો જવાબ લખવાનો હોય છે. હવે શું લખીશું, બોલો? લ્યો, તો આનો મિનિંગ આપણે જાતે બનાવીને લખવો પડે. ડાર્ક નાઇટ એટલે કાળું અંધારું, કાળું અંધારું એટલે પ્રોબ્લેમ, ઓવર your road એટલે થાય છે જીવન, જીવનમાં આવતી સમસ્યા એટલે થાય dark night over your road. હે, તો હવે લખીશું જવાબ કે ભાઈ, when the dark night is over your road means when you are in trouble, કે જ્યારે તું તકલીફમાં હશ, જ્યારે તું કોઈ મુશ્કેલીમાં હશ. સિમ્પલ, આવી રીતે જવાબ આપવાના છે. ચાલો આગળ વધીએ બીજો સ્ટાન્ઝા તરફ. ઓકે, ગીત કહે છે, the song of mine will wind its music around you, my child. કે હું કહે છે, this song of mine, કે મારું આ ગીત છે, will wind its music, એના સંગીતને તારી ફરતે વીંટળાવી દેશે મારા બાળક, like fond arms of love, જાણે કે પ્રેમાળ હાથ.
જેમ આપણે કોઈને આમ ભેટતા હોઈએ, હગ કરતા હોઈએ, ત્યારે આપણા હાથ કેમ એના શરીરની ફરતે વીંટળાઈ ગયેલા હોય અને એના હાથ આપણા શરીરની ફરતે વીંટળાઈ ગયેલા હોય, એમ કહી કહે છે કે મારું આ ગીત તારા ફરતે વીંટળાઈ જશે, મારા ગીતના પ્રેમાળ હાથ તારા ફરતે વીંટળાઈ જશે. This song of mine, મારું આ ગીત, will touch your forehead, તારા કપાળને અડશે, જાણે કે આશીર્વાદની કિસ આપતા હશે ને એમ. વડીલો જે છે ને બાળકોને આમ કપાળે કિસ કરે, શું કામ? આશીર્વાદ આપવા માટે. એક એક આશીર્વાદનો ભાવ હોય એમાં કે મારું આ ગીત તારા કપાળે આશીર્વાદના કિસની જેમ તારા કપાળે અડશે. When you are alone, જ્યારે તું એકલો હોઈશ, જ્યારે તું એકલો હોઈશ, it will sit by your side, એ તારી બાજુમાં આવીને બેસશે, and whisper in your ear, અને તારા કાનમાં વાત કરશે. જ્યારે તું એકલો હોઈશ ત્યારે તારા બાજુમાં આવીને બેસશે ને તારા કાનમાં કંઈક વાત કરશે. When you are in crowd, જ્યારે તું ટોળામાં હઈશ, it will fence you about with aloofness, એ તને એકલતા તરફ લઈ જશે અને તારું રક્ષણ કરશે. તો ચાલો આગળ વધીએ. પહેલો સવાલ છે, What will the song do when the child is in the crowd? What will the song do? આ ગીત શું કરશે જ્યારે બાળક ટોળામાં હશે, જ્યારે બાળક ભીડમાં હશે? બાળક જ્યારે ભીડમાં હશે ત્યારે આ ગીત શું કરશે? શું કરશે? લખીએ. When the child is in the crowd, જ્યારે બાળક ટોળામાં હશે, ભીડમાં હશે, the song will protect the child, ત્યારે આ ગીત એનું રક્ષણ કરશે, પ્રોટેક્ટ કરશે, બરોબર? ત્યારબાદ What will the song do when the child is alone? જ્યારે બાળક એકલો હશે ત્યારે શું કરશે? હવે એકલો હશે ત્યારે પણ રક્ષણ કરશે, બાજુમાં આવીને બેસશે. વેન છે ને એટલે વેન થી the when the child is alone એટલું લખી જ નાખવાનું પેલા. હા, when the child is alone. હા, જો અહીંયા પણ when the child is in crowd, તો ભાઈ when the child is in crowd, અડધો જવાબ તો સવાલમાંથી મળી જ જવો જોઈએ. લખી નાખ્યો. હવે લખવાનું આગળ હું કે જ્યારે બાળક એકલો હશે, the song will sit by his side, કે આ સોંગ જે છે એની બાજુમાં બેસશે, એની બાજુમાં, and whisper in his ear, અને એના કાનમાં વાત કરશે. ત્યારબાદ છે, What is the antonym of the word curse? Curse નામના શબ્દનો એન્ટોનિયમ, વિરોધાર્થી શબ્દ તમારે કહેવાનો છે. તમારી વારી. Comment box is waiting for you. Comment બોક્સમાં તમારે મને આનો જવાબ લખીને આપવાનો રહેશે. અને હા, અમુક શબ્દો તમને કહી દઉં, મિનિંગ ઘણાને ખબર ના હોય તો. એન્ટોનિયમ એટલે થાય છે વિરોધાર્થી, સિનોનમ એટલે થાય છે સમાનાર્થી, સિમિલર એટલે પણ સમાનાર્થી થાય છે, ઓપોઝિટ એટલે પણ જે છે વિરોધાર્થી થાય છે, અને રાઇમિંગ વર્ડ એટલે થાય છે જેના પ્રાસ સરખા જેવા હોય, જેના ઉચ્ચારણ સરખા જેવા હોય, એને કહેવાય છે રાઇમિંગ વર્ડ. હવે ચાલો, આપણને પૂછો છો શું? કર્સ શબ્દનું વિરોધાર્થી. હવે તમને હું સ્ટાન્ઝા આપી દઉં છું.
આમાંથી તમારે મને શોધીને કહેવાનું છે. હાલો ફટાફટ કમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનું છે. કર્સ નામના શબ્દનો વિરોધાર્થી શબ્દ શું થાય? હાલો ફટાફટ મને કમેન્ટ બોક્સમાં જણાવો, કર્સનું વિરોધાર્થી શું થાય? ચલો મેળો, ઢૂંઢીએ ઢૂંઢીએ, મિલેગા જરૂર મિલેગા. હલો ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો આન્સર શું આવશે કર્સ શબ્દનું વિરુદ્ધાર્થી. ચલો જવાબ મળી ગયો. ચલો તમારો જવાબ ચકાસીએ. જવાબ આવે છે બ્લેસિંગ, આશીર્વાદ. કર્સ એટલે થાય છે શ્રાપ અને બ્લેસિંગ્સ એટલે થાય છે શું? આશીર્વાદ. ચલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ નોંધ. શું? ધોરણ દસ, ધોરણ દસ ના મહાવીરો માટે શરૂ થયેલી બ્રહ્માસ્ત્ર બેચ. બ્રહ્માસ્ત્ર બેચની અંદર શું શું ફાયદા છે, શું શું ભણાવાય છે? તો સૌથી પહેલા સંપૂર્ણ અભ્યાસક્રમ, આખે આખો અભ્યાસક્રમ વિથ સંપૂર્ણ ડિટેલ, એક એક પિન, નાનામાં નાની અણી સુધીની માહિતી તમને આપવામાં આવે. આખે આખો અભ્યાસક્રમ સંપૂર્ણ ડિટેલમાં ભણાવવામાં આવે, બરોબર, બધા વિષયનો. હા, ત્યારબાદ જ્યાં જે ભણો છો એ બધુંય ભણાવાશે લાઈવ. જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં કેમ લાઈવ ભણો, તો એવી રીતે આપણી એપ્લિકેશનની અંદર તમને આ બધાએ લાઈવ ભણાવવામાં આવે છે. એવું નથી કે રેકોર્ડેડ લેક્ચર છે, એકવાર તમને આમ ભણાવી દેવાના પૂરું થઈ ગયું, નહીં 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 નહીં, લાઈવ ભણાવવામાં આવે છે, જેનાથી તમને કાંઈ પણ ડાઉટ થતો હોય તો એ ડાઉટનું સોલ્યુશન પણ તમને તરત તરત જ મળી જાય. લાઈવ લેક્ચરમાં તમે આવ્યા હો, બરોબર, લેક્ચર તમે ભણતા હો, એટલે જે કાંઈ પણ તમને ડાઉટ થતા હોય કમેન્ટ બોક્સમાં તમે ડાઉટ લખો એટલે તરત એનો જવાબ આવે. બીજું, એ લાઈવ લેક્ચર પછી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ રહે આખું વર્ષ. જ્યારે તમારે ફરીવાર ભણવાની ઈચ્છા થાય, જ્યારે તમારે ફરીવાર રિવિઝન કરવાની ઈચ્છા થાય, એની ટાઈમ વિડીયો શરૂ કરો, એની ટાઈમ રેકોર્ડેડ લેક્ચર જોઈ લો, જોઈ શકશો. અને હજી પણ એ જે કાંઈ પણ આપણે ભણાવ્યું હશે, આ બોર્ડ ઉપર, સ્ક્રીન ઉપર હું જે કાંઈ પણ તમને ભણાવું એ બધુંય તમને પીડીએફ ફોર્મેટમાં પણ આપી દેવાનું. રિવિઝન પણ હાથે કરવું હોય તમારે તો પણ કરી શકો. અને આનાથી મોટી હજી એક વાત, અભ્યાસક્રમ પૂરો થાય પછી વહાલા વિદ્યાર્થી મિત્રો તમે જે છે શું શોધતા હો છો? આઈએમપી. આઈએમપી શોધતા હો ને, તો આખા વર્ષ દરમિયાન જે તમને ભણાવ્યું હોય એમાંથી વીણી વીણીને આઈએમપી તૈયાર કરી હોય ને, એ આઈએમપીઝ પણ તમને આપવાની છે. અને એ આઈએમપી આમનમ નહીં, આઈએમપી માટે એક સ્પેશિયલ આઈએમપી બેચ શરૂ કરવાની છે. એમાં પણ તમે બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓ છો એટલે એમાં તમને જોડાવા દેવામાં આવશે.
આ બધી સુવિધા આ બધી સુવિધા તમને મળશે માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન બધા. અને સામાજિક વિજ્ઞાનમાં તો માત્ર ને માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં તમને આ બધી સુવિધા મળવાની છે, બરોબર? એક એક ઉદ્દેશ લઈને નીકળ્યા છીએ, એક ટાર્ગેટ લઈને નીકળ્યા છીએ કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી, બરોબર? આ ફી માત્ર ને માત્ર ચારસો નવ્વાણું એ એક લેક્ચરની કે એક પ્રકરણની ફી નથી, એ આખી બેચની ફી છે. વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ. એકવાર તમે ચારસો નવ્વાણું પે કરી નાખો એટલે આ બધી વસ્તુ તમને મળી જાય. WhatsApp support twenty four by seven તો રહેવાનો જ હોય. અમારી સાથે બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓ ડાયરેક્ટ સંપર્કમાં હોય છે, વોટ્સએપ ગ્રુપમાં અમારી સાથે ડાયરેક્ટ જોડાયેલા હોય છે. એ બધી વસ્તુ તો મળવાની જ છે, પણ કન્ફ્યુઝન ક્લિયર કરું છું, આ ચારસો નવ્વાણું રૂપિયા ફી એ એક લેક્ચરની કે એક પ્રકરણની નથી, આખા સિલેબસની છે, આખી બ્રહ્માસ્ત્ર બેચની છે. હું જેટલી વસ્તુ બોલ્યો એ બધું જે છે માત્ર ને માત્ર ચારસો નવ્વાણુંમાં આવી જશે. એક ઉદ્દેશ છે કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી, દરેકે દરેક વિદ્યાર્થી આમાં જોડાઈ શકવો જોઈએ, એને પોસાવવું જોઈએ, એટલા માટે ફી એટલી નજીવી રાખેલી છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે વિચારવાનું કરો બંધ. માત્ર ચારસો નવ્વાણું પે કરીને તમે તમારા વિષયને પરફેક્ટ બનાવી શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, પોયમ નંબર ટુ. ઓકે, ચાલો, તે પેન્સિલ નામની પોયમ છે, સમજીએ. My daughter એટલે કે મારી દીકરી, લિટલ ડિયર ડોટર, નાની વહાલી દીકરી, મારી દીકરી, નાની વહાલી દીકરી, લાઇટ્સ અ પેન્સિલ, પેન્સિલ સળગાવે છે. એકચ્યુઅલી અહીંયા છે ને પેન્સિલની સરખામણી, પેન્સિલની ઉપમા એક મીણબત્તી સાથે કરેલી છે. મીણબત્તી રૂપી પેન્સિલને સળગાવે છે વિથ શાર્પનર, સંચાની મદદથી. મારી દીકરી, નાની વહાલી દીકરી પેન્સિલ સળગાવે છે સંચાથી. The sky of the white paper, અને સફેદ કાગળ રૂપી આકાશમાં, begins to be filled with light, રંગો ભરવાનું, પ્રકાશ ભરવાનું શરૂ કરે છે. તો ચાલો, શું કહે છે પહેલો સવાલ? When does the sky of white paper begin to be filled with the light? એટલો લાંબો સવાલ એક સાથે વાંચી તો ગયા, સમજાતો નથી, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે વાંચો. વેન એટલે કે ક્યારે અને ડઝ દર્શાવે છે વર્તમાન કાળ. ક્યારે the sky of a white paper, સફેદ કાગળ રૂપી આકાશ, બિગિન્સ ટુ બી ફિલ્ડ, ભરાવા લાગે છે, વિથ લાઇટ, પ્રકાશથી. કે ક્યારે સફેદ કાગળ રૂપી આકાશ પ્રકાશથી ભરાવા લાગે છે? ક્યારે ભરાવા લાગે છે? ક્યારે?
હે, ટાઈમ ટાઈમ ક્યારે? જ્યારે પેલી છોકરી પેન્સિલને સળગાવે છે ત્યારે. The sky of the white paper begins to be filled with light. આ સફેદ કાગળ રૂપી આકાશ રંગોથી ભરાવા લાગે છે જ્યારે the girl, પેલી છોકરી, શાર્પન્સ હર પેન્સિલ, એની પેન્સિલ સળગાવે છે, and starts drawing on it, એના ઉપર દોરવા લાગે છે. જ્યારે છોકરી પેન્સિલ સળગાવે છે અને એના ઉપર ડ્રોઈંગ ચાલુ કરે છે ત્યારે જે છે શું થાય છે? પેન્સિલ સળગાવે છે, રંગો ભરાવા લાગે છે. બીજો સવાલ, The sky of the white paper begins to be filled light means? લ્યો બોલો, હું કરવું હવે? આવું પૂછે, આવું પૂછે, ખરેખર મગજમાં છે ને લેક્ટોબેસિલસ થઈ જાય, દહીં થઈ જાય, દહીં. હા, ખરેખર થઈ જ જાય ને, પણ ક્યાંથી ન થાય? મિનિંગ પૂછે, સ્ટાન્ઝામાં આપ્યો હોય કોઈ દી મિનિંગ? હવે એને અવડો તો સ્ટાન્ઝા આપવો છે, હે, આવડો તો સ્ટાન્ઝા આપવો છે. સૂચના શું લખીએ? Read the stanza and answer the question. Stanza વાંચો ને જવાબ આપો. ક્યાં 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 છે? ક્યાં જવાબ ક્યાં છે? હે, છે જ નહીં, છે જ નહીં. જાતે લખવાનો છે, જાતે લખવાનો છે કે the sky of the white paper begins to be filled with light, આનો મિનિંગ. હવે મિનિંગ શું થાય છે? આનો મિનિંગ એક જ થાય છે, છોકરીએ દોરવાનું ચાલુ કર્યું છે, હે ને? લખીશું, The sky of white paper begins to be filled with light means the girl starts drawing in the paper, કે છોકરીએ કાગળમાં ચિત્રો દોરવાનું ચાલુ કરી દીધું છે. હે, સિમ્પલ. ચાલો આગળ ત્રીજો સવાલ છે, What is the antonym of the word darkness? ચાલો, એન્ટોનિયમ વિરોધાર્થી શબ્દ, ડાર્કનેસ નો વિરોધાર્થી શબ્દ. ડાર્કનેસ એટલે થાય અંધારું, વિરોધાર્થી શબ્દ બોલો બોલો જલ્દી કમેન્ટ બોક્સમાં, ગુજરાતીમાં નહીં અંગ્રેજીમાં. અંધારાનું અંગ્રેજી, અંધારાનું અંગ્રેજી તો છે ડાર્કનેસ, એનું વિરુદ્ધાર્થી, એનું અંગ્રેજી. હવે અંધારાનું અંગ્રેજી વિરુદ્ધાર્થી થાય અજવાળું, ને અજવાળાનું ઇંગ્લિશ થાય છે લાઇટ, પ્રકાશ. ઓકે, ચાલો આગળ વધીશું. બીજો સ્ટાન્ઝા આપ્યો છે, એમાં ચિત્રનું વર્ણન છે. અ વન આઈડ સન, એક આંખવાળો સૂર્ય. સામાન્ય રીતે સૂર્યને બે આંખો હોય છે, પણ અહીંયા એક આંખવાળો સૂર્ય છે. ઓન the black tree, કે જે કાળા ઝાડ પર બેઠો છે. ઓન, ઓન એટલે ઉપર. એક આંખવાળો સૂર્ય કાળા ઝાડ પર બેઠો છે. With patch of cloud over it, કે જેના ઉપર વાદળનું એક રિંગ છે, વાદળનું એક પેચ છે. અ બ્લુ ફિશ, બ્લુ રંગની માછલી, flying on the forehead of the cloud, blue રંગની માછલી વાદળની ઉપર ઉડે છે, વાદળની ઉપર ઉડે છે. The yellow butterfly, પીળા રંગનું પતંગિયું, સ્વિમિંગ ઇન the waterfall, પાણીના ધોધમાં તરે છે. ઓહો હે, એક આંખવાળો સૂર્ય ઝાડ ઉપર બેઠો છે, એના ઉપર વાદળનો પેચ છે, વાદળનો ડાઘ છે. બ્લુ રંગની માછલી, બ્લુ રંગની માછલી વાદળ પર ઉડે છે, માછલી ઉડે છે એ પાછી વાદળની ઉપર પાછી. અને પીળા રંગનું પતંગિયું વોટરફોલમાં, ધોધમાં તરે છે. પીળા રંગનું પતંગિયું ધોધમાં તરે છે.
ચાલો, પહેલો સવાલ છે, Where is the sun? સૂર્ય ક્યાં છે? ક્યાં છે? અહીંયા રહ્યું. ઓન the black tree, કાળા રંગના વૃક્ષની ઉપર. ઓન the black tree મળી ગયો ને? લખી નાખશું, The sun is on the black tree. બીજો સવાલ, Where is there over the sun? Sorry, what is there over the sun? What એટલે કે શું, ઓવર the sun સૂર્યની ઉપર શું છે? સૂર્ય ઉપર શું છે? પેચ ઓફ ક્લાઉડ, વાદળનો ડાઘ છે. હે, લખીશું, There is a patch of cloud over the sun. સૂર્ય ઉપર એક વાદળનો ડાઘ છે. એકચ્યુઅલી પેચના બે મતલબ થાય. પેચ એટલે ડાઘ થાય, વાદળનો ડાઘ, અને પેચ એટલે એક રિંગ પણ થાય. એમ કેમ ઓલા ફરતે એક રિંગ હોય, એને રિંગને પણ પેચ કહી શકાય. હવે ત્રીજો છે, What is the fish doing? માછલી શું કરે છે? હવે સર, અહીંયા રહ્યું, A blue fish is a blue fish flying on the forehead of the cloud. બેઠી લાઈન લખ નાખવાની હોય ને, સિમ્પલ, એમાં શું માથાકૂટ કરવી? અહીંયા રહ્યું, ફિશનું આપ્યું છે. બ્લુ નો લખવો હોય તો કાંઈ વાંધો નહીં, The fish flying on the forehead of the cloud. બેઠો જવાબ મળી જાય છે ને? બેઠો જવાબ, યસ. અડધો માર્ક્સ કપાઈ ગયો, ખબર નો રહી. સાચી જોવો, એકવાર ધ્યાનથી જુઓ. દેખાણું કોઈને? દેખાણું? હા, બતાવું જો તમને જરાક. A blue fish flying, the fish is flying. આ ઇઝ ઘટે છે. આ વાક્યમાં ઇઝ આપ્યું નથી. ચાલુ વર્તમાન કાળમાં સવાલ પૂછ્યો છે, જવાબ પણ ચાલુ વર્તમાન કાળમાં જ દેવો પડે અને ચાલુ વર્તમાન કાળમાં એમ, is, R સાથે આઈએનજી વાળું રૂપ હોવું જોઈએ. ઇઝ નથી આપ્યું, બરોબર? ઇઝ અહીંયા નથી આપ્યું, લખવું પડશે આપણે, The fish is flying on the forehead of the cloud. વહાલા વિદ્યાર્થી મિત્રો, બેઠો જવાબ લખો, કાંઈ વાંધો નથી, પણ આઈએનજી વાળા રૂપ આગળ તમારે ઇઝ લખવું પડે. ઇઝ ફરજિયાત લખવું જ પડે. The fish is flying on the forehead of the cloud. Ready? ચાલો, એટલે આ શું? આ શું છે આ? ઓ, આ આવી રહી છે, આવી રહી છે. શું? બોર્ડની પરીક્ષાની તૈયારી માટે એ વન ગ્રેડના ઉદ્દેશ સાથે લાવ્યા છીએ તમારી માટે આઈએમપી બેચ. કમિંગ સૂન, ટૂંક સમયમાં આવી રહી છે આઈએમપી બેચ. ઓકે, ચાલો, તો વધુ માહિતી માટે, વધુ ડિટેલ માટે અને આવી અવનવી અપડેટ મેળવવા માટે, કારણ કે વહાલા વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે આવું કંઈક ને કંઈક નવું નવું લાવતા જોઈએ છીએ. કંઈક ને કંઈક નવા નવા સોલ્યુશન, કંઈક નવી પોસ્ટ, કંઈક નવી પીડીએફ તમને આપતા જોઈએ છીએ. પણ તમારા માટે સહેલું પડે એટલા માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. તમારા ધોરણની વધારે માહિતી જોતી હોય, વધારે અપડેટ જોતું હોય તો આપણું વોટ્સએપ ગ્રુપ છે, એમાં તમે જોડાઈ શકો છો. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four twenty four by seven તમારી માટે તૈયાર છે, બરોબર? તો ચાલો, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ. આજે આપણે અભ્યાસ કર્યો સેક્શન બી નો પહેલો પ્રશ્ન, પોએમના સવાલ જવાબ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન બી નો બીજો પ્રશ્ન એટલે કે બ્લેક બકના સવાલ જવાબનો અભ્યાસ કરીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.